સસ્પેન્ડેડ TPO સાગઠિયાને લઈને ACB તપાસમાં મોટા ખુલાસા થયા છે. તિજોરીમાંથી મળેલું સોનું રોકડથી ખરીદ્યા હોવાનું સામે આવ્યું છે. લાંચ આવતી ગઈ અને સોનાની ખરીદી કરતો ગયો તેવી કબૂલાત સાગઠિયાએ કરી દીધી છે. દોઢ કિલોના સોનાના સેટને અંગે પણ તપાસમાં મોટો ખુલાસો થઈ રહ્યો છે. રોકડ ક્યાંથી આવી તે અંગે પણ સાગઠિયાનું હજુ મૌન છે. તો કોના કોના કામ કર્યા તે અંગે સાગઠિયા હજુ પણ મૌન ધારણ કર્યું છે, કોઈ ખુલાસો નથી કર્યો. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, સાગઠિયાને લઈ એક પછી એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. ACB તપાસમાં પણ સોના અંગે મોટો ખુલાસો થયો છે.
બિલકુલ ભાવિની, પૂર્વ TPO સાગઠિયા જે છે તેમને ACB દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને છ દિવસના રિમાન્ડ જે છે તે મેળવવામાં આવ્યા છે. આ રિમાન્ડ દરમિયાન ACB દ્વારા સાગઠિયાની પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે, ત્યારે પૂછપરછની અંદર મોટો ઘટસ્ફોટ થયો છે. જે સાગઠિયા જે છે, મનસુખ સાગઠિયા, તેમણે સ્વીકાર્યું છે કે જેમ જેમ લાંચ આવતી ગઈ તેમ તેઓ સોનું ખરીદતા ગયા. ઉલ્લેખનીય છે કે તેમની પાસેથી વીસ કિલોથી પણ વધુનું સોનું જે છે તે તિજોરીમાંથી મળી આવ્યું છે અને હજુ પણ તેમના પરિવાર પાસે સોનું હોવાનું એસીબીને શંકા જે છે તે સેવાઈ રહી છે અને તેમને લઈને પણ તપાસ કરવામાં આવશે. હાલ જો વાત કરીએ તો કોની પાસેથી આ સોનું આવ્યું અને કોના વેપારી પાસેથી સોનું લીધું તેમને લઈને પણ ACB તપાસ કરે તેવી શક્યતાઓ છે, કારણ કે જે પ્રકારે સાગઠિયાએ પોતે સ્વીકાર્યું છે તપાસની અંદર કે પોતે જેમ જેમ લાંચ આવતી ગઈ તેમ તેમ પોતે સોનું જે છે તે ખરીદતો ગયો, એટલે એક સ્પષ્ટ થઈ રહ્યું છે કે તે સૌથી ભ્રષ્ટ અધિકારી હોય તો કોર્પોરેશનનો તે મનસુખ સાગઠિયા હતો અને ટીપી શાખાના જે બાંધકામ સહિતના કામોના રૂપિયા જે છે તે લેવો હતો. બિલ્ડરો સહિતની અનેકની પૂછપરછ થવી પણ જરૂરી છે, કારણ કે જે પ્રકારે કરોડો રૂપિયાની બેનામી સંપત્તિ અને કરોડો રૂપિયા રોકડ જે છે તે મળી આવી છે. અત્યાર સુધીની અઠ્યાવીસ કરોડ રૂપિયા જેટલી સંપત્તિ તેમજ સોનું અને રોકડ રકમ તેમની પાસેથી મળી આવી છે. ત્યારે સૌથી વધારે અત્યાર સુધીની આ કોઈ અધિકારી હોય તો તેમની પાસેથી રકમ મળી આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા પણ અત્યારે તપાસ જે છે તે ચલાવવામાં આવી રહી છે, પરંતુ સૌથી મહત્વની એ વાત છે કે જે બિલ્ડરો તેમની પાસે કામ કરાવતા હતા તેમને લઈને હજુ કોઈ નામ જે છે તે સાગઠિયા દ્વારા આપવામાં આવ્યા નથી અને મૌન સેવવામાં આવી રહ્યું છે. ત્યારે સાગઠિયા દ્વારા જો બિલ્ડરોના નામ આવે તો તેમની સામે પણ કાર્યવાહી થઈ શકે તેમ છે.
આભાર માહિતી માટે.